હેલો મિત્રો, મોબાઈલ ઇન્ટરનેટ સ્પીડમાં વધારવા માટે આપણે ત્રણ સેટિંગનો અહીંયા આપણે વિડીયો બનાવેલો છે, બરોબર? તમારી પાસે 5g phone હોય કે 4g phone હોય, સ્પીડ 100% તમારી વધશે, બરોબર? તો એના માટે ત્રણ સેટિંગ તમારે કરવાના છે ફરજિયાત, બરોબર? કારણ કે ઘણા ટાઈમથી તમે જૂનો ફોન વાપરો છો, એને સેટિંગ વાપરો છો, તો એમાં જે સુધારા કરવાના છે એ હું તમને આજે લાઈવ ડેમો સાથે નેટવર્ક સ્પીડ પણ ટેસ્ટ કરીને બતાવીશ, બરોબર? તો આ સેટિંગ તમારા મોબાઈલમાં કરી નાખો અને તમે ઇન્ટરનેટ સ્પીડ જો સ્લો ચાલે છે, ભલે તમારી પાસે 4g phone હોય, પણ નેટ તમારું 5g જેવું જ ચાલશે, બરોબર? બપોર થાય ત્યારે નેટ તમારું પૂરું થઈ જશે, આટલી સ્પીડથી નેટ ચાલશે તમારા ફોનમાં. તો એના માટેના જે ત્રણ સેટિંગ છે એ તમે જુઓ અને તમારા ફોનમાં કરો, જો નેટ તમારું ધીમું ચાલતું હોય, બરોબર? તો એના માટે હું તમને મારા ફોનમાં જે સેટિંગ આવે છે એ બધા સેટિંગ, ત્રણ જે સેટિંગની અંદર હાઈડ સેટિંગ છે એ હું તમને બતાવીશ. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રને પણ શેર કરજો મિત્રો. તો એના માટે સૌપ્રથમ તમારો જે ફોન છે, બરોબર, જેમ કે મારો ફોન છે અત્યારે, તો એમાં અત્યારે હાવ ધીમું નેટ ચાલે છે, કારણ કે જૂનું સેટિંગ છે, હું ક્યારનું વાપરું છું. તો આ ઇન્ટરનેટ સ્પીડ ચેક કરવાનું એપ્લિકેશન છે, એમાં હું તમને બતાવી દઉં અને લાસ્ટમાં પણ બતાવીશ તમને, એટલે તમને ખબર પડે. તો તમે જોશો 4થી 5 એમબીપીએસની સ્પીડ આવે છે, બરોબર? તો આ લાઈવ ડેમો દ્વારા <clears throat> બતાવવાનું કારણ એ જ છે કે કારણ કે નેટ એનાથી ફરક પડે છે. મેં મારા ફોનમાં સેટિંગ કર્યું છે, હું તમને પણ બતાવી દઉં. તો એના માટે સૌપ્રથમ તમારો જે પણ ફોન છે, જે પણ કાર્ડ છે, એમાં નેટ સ્લો ચાલે છે, બરોબર, ટાવર નથી આવતો, બરોબર, ઇન્ટરનેટ સ્પીડ બહુ ધીમું છે, તો એના માટે સૌપ્રથમ તમારું જે સેટિંગ છે એને ઓપન કરવાનું છે, બરોબર? જેવું સેટિંગ ઓપન થઈ જાય તો એમાં ત્રણ હાઇડ સેટિંગ છે, હિડન સેટિંગ, તો એ પ્રથમ તમને બતાવું, બરોબર? તો એમાં જે સુધારો કરવાનો જે છે એ બતાવું, બરોબર? તો એમાં સૌપ્રથમ તમારે સેટિંગ ખોલી નાખવાનું છે તમારું જે ફોન છે, બરોબર? તો એમાં પેલું નેટવર્ક અને ઇન્ટરનેટવાળું જે ઓપ્શન છે એને સિલેક્ટ કરવાનું છે. પછી એમાં ઇન્ટરનેટ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમે બે જે કાર્ડ વાપરતા હોય, જીઓ અને એરટેલ છે, તો હું જીઓમાં તમને બતાવીશ, બરોબર? તો એમાં તમારે નીચે વહી જવાનું છે, એક્સેસ પોઈન્ટ નેમ લખેલું છે, બરોબર? એપીએન સેટિંગ એવું પણ લખેલું આવે છે, તો એને ઓપન કરવાનું છે. અને એપીએન્સ જોશો તમે જીઓ 4G લખેલું છે, બરોબર? તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે એક વખત, અને તમે જેવું જોશો તો એમાં તમારે એપીએન સેટ કરવાનો ઓપ્શન આવશે, બરોબર? તો એમાં કઈ રીતનું સેટિંગ કરવાનું છે એ હું તમને બતાવી દઉં લાઈવ, બરોબર? તો જેવું તમે કરશો તો એમાં એડિટ એક્સેસ પોઈન્ટ છે, બરોબર? તો એમાં પહેલું નામ છે જીઓ 4g. જો તમારી પાસે 4g phone હોય તો 4g જ લખેલું રહેવા દેજો, અને 5g મિત્રો તમારી પાસે ફોન હોય તો એમાં 5g કરી નાખજો, બરોબર? ઘણા મિત્રોને 5g phone હોય છે પણ 4g ચકાવતા હોય છે, તો આ ખાસ ધ્યાન આપજો. બીજું છે નીચેનું એપીએન સિલેક્ટ કરશો, એમાં મારે જીઓ નેટ લખેલું છે. તમારી પાસે વીઆઈ હોય કે એરટેલ હોય, બરોબર, તો અહીંયા એરટેલ નેટ લખવાનું છે. જીઓ હોય તો જીઓ નેટ, વીઆઈ હોય તો વીઆઈ નેટ, બરોબર?
તો એની ત્યાં પછી તમારે 5g કરી નાખવું છે. જો 4g હોય તો 4g ફોનમાં 4g કરી નાખવાનું છે. આ એક સિમ્પલ સેટિંગ છે, બરોબર? અને એને સેવ કરી નાખવાનું છે. આ એક સેટિંગ મિત્રો કરી નાખો, બરોબર? પહેલું સેટિંગ આવડું આ છે, જેના લીધે એપીએન તમારું એકદમ કમ્પ્લીટ સેટિંગ થઈ જશે, બરોબર? ઘણા મિત્ર જૂનું જૂનું વાપરતા હોય છે, ઘણા ટાઈમથી ફોન વાપરતા હોય, સિમ કાર્ડ વાપરતા હોય, કોઈ સેટિંગમાં ચેન્જીસ ન કર્યો હોય તો એપીએનનું આ એક સેટિંગ કરી નાખો. પછી તમારે તમારા સેટિંગમાં પાછું આવી જવાનું છે મેન પેજ ઉપર, બરોબર? અને સેટિંગ જેવું ખોલશો તો એમાં બીજી ટ્રીક જે છે એ હું તમને બતાવું અત્યારે. તો તમારે વધારાનું જે સેટિંગ આવે છે અથવા એડિશનલ સેટિંગ અથવા સિસ્ટમ, બરોબર, સિસ્ટમ સેટિંગ આવશે, એમાં તમને એક ઓપ્શન આવશે કે રિસેટ ઓપ્શન, બરોબર? તો એમાં તમારે ફોન આમાં રિસેટ વાઈફાઈ, મોબાઈલ નેટવર્ક અને બ્લૂટૂથ એ ઓપ્શન આવે તો જ કરવાનું છે, બરોબર? નીચે ઓલ ઇરેઝર ડેટા આવશે તો તમારા ફોનમાં ફોટા અને વિડીયો બધું ચાલુ જશે. તો એના માટે ખાલી તમારું જે ફોનનું સેટિંગ છે એમાં વાઈફાઈ મોબાઈલ નેટવર્ક જ રિસેટ થશે, બૂસ્ટ થશે મતલબમાં, બરોબર? તો એ ઓપ્શન જ તમારે રિસેટ કરવાનું છે, બીજું કોઈ ઓપ્શન નહીં. ખાસ મિત્ર ધ્યાન રાખજો, જેમાં વાઈફાઈ, મોબાઈલ ડેટા અને બ્લૂટૂથ રિસેટ થશે, ખાલી એટલું જ વસ્તુ છે, કોઈ વસ્તુ ડિલેટ નહીં લાગે. તો એ જ તમારે સિલેક્ટ કરવાનું છે. એમાં ઓપ્શન પણ લખેલા આવે છે વાઈફાઈ, મોબાઈલ અને બ્લૂટૂથ. તો મારે જીઓનું છે તો હું ને જીઓ સિલેક્ટ કરેલું છે, અથવા તમે સિમ ટુમાં જે બીજું સિમ કાર્ડ વાપરો છો એને કરવું હોય તો એને પણ કરી શકશો, જેથી નેટવર્ક તમારું બૂસ્ટ થઈ જશે, બરોબર? તો હવે હું એને રિસેટ કરી નાખું આખું સેટિંગ. પછી તમને પાસવર્ડ માગે, જે પણ તમારો ડિસ્પ્લેનો હોય એ તમારે આપી દેવાનો છે. આ એક બીજા નંબરનું સેટિંગ છે મિત્રો. તો એના લીધે તમારું જે સેટિંગ તમે જૂનું ક્યારના વાપરો છો એની જગ્યાએ તમારું નવું આખું સેટિંગ બૂસ્ટ થઈ જશે. આ બીજા નંબરનું સેટિંગ છે, થોડોક ટાઈમ લેશે મિત્રો, બરોબર? આ એકદમ આખી પ્રોસેસ બે સ્ટેપ બતાવ્યો આપણે, એ કરી નાખવાના છે. ઓકે, રિસેટ થઈ ગયું મોબાઈલ નેટવર્ક આખું, એટલે તમારું જે નેટવર્કના જે ટાવરમાં પણ જે ચેન્જીસ થયા છે એ બધું તમારું એકદમ નવું થઈ જશે. હવે ત્રીજા નંબરનું જે સેટિંગ છે, ખાસ મિત્ર ખૂબ જ ઉપયોગી છે, ખાસ જોજો એ, બરોબર? તો એમાં તમારે પહેલું જ છે મોબાઈલ અને ઇન્ટરનેટમાં જવાનું છે, બરોબર? સિમ્પલ છે. અને ઇન્ટરનેટનો જે ઓપ્શન છે એમાં જવાનું છે. પછી તમારે જે પણ સિમ કાર્ડ છે અથવા ઉપર તમારે ઉપર આપે જો આવો ઓપ્શન આપેલો હોય તો એનાથી સિમ બૂસ્ટ થશે, બરોબર? ઘણા મિત્રને નહીં આવે તો એના માટે પણ ઓપ્શન આપેલો છે, બરોબર? તો એ તમારે જો ઉપર ઓપ્શન આપેલો છે ખૂણામાં એ આપશો એટલે તમારું પાછું નેટવર્ક બૂસ્ટ થશે એક વખત, બરોબર? આ ત્રીજા નંબરનું સેટિંગ છે. અને આ તમારા ફોનમાં ન હોય તો કઈ રીતનું કરવાનું એ પણ હું તમને બતાવું આગળ, બરોબર? જો આ ઓપ્શન આવે તો એની પર ક્લિક કરો એટલે એકદમ જે સેટિંગના બૂસ્ટ કરો એનાથી જે નવા ચેન્જીસ છે એનો તમારો સુધારો થઈ જાય બધી વસ્તુમાં, બરોબર? જેમ કે તમે જે પણ સિમ કાર્ડ વાપરો છો અથવા મોબાઈલ ઉપર ડિપેન્ડ કરે છે આ સેટિંગ. તો મારે જીઓનું સિમ કાર્ડ છે તો હું જીઓનું તમને બતાવી દઉં બીજા ફોનમાં કઈ રીતનું આવે, બીજી કઈ જગ્યાએ આવશે આ ઓપ્શન, બરોબર? તો એમાં તમે નીચે જોશો Perfect network type, perfect network type લખેલું આવશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો તમારી પાસે 4g phone હોય તો 4g select કરી રાખવાનું છે અને મિત્ર તમારી પાસે 5g phone હોય તો 5g select કરી રાખવાનું છે. ખાસ મિત્ર યાદ રાખજો, ભલે 4g phone હોય પણ સ્પીડ તમારે 5g જેવી સારામાં સારી આવશે, કારણ કે ટાવરમાં બધા નવા નવા અપડેટ આવ્યા છે, બરોબર. 4g phone હોય તો પણ મૂંઝાવાનું છે નહીં. 5g હોય તો 5g પસંદ કરી લો, 4g હોય તો 4g પસંદ કરી લો. મારી પાસે અત્યારે 5g છે તો હું 5g પસંદ કરી લઈશ, બરોબર. ઘણા મિત્રોએ 5g phone લીધો છે, નેટ ચાલતું નથી, 4g speed આવે છે, તો નેટવર્કમાં ઘણો બધો આનાથી સુધારો થાય આ ત્રણ સેટિંગથી. તો હું ત્યાં 5g select કરી દઉં છું, બરોબર, કારણ કે પરફેક્ટ નેટવર્ક ટાઈપમાં 5g જે પણ ફોન હોય તમારું નેટવર્ક 100% સુધરશે, બરોબર. પછી તમારે ફોન બહાર નીકળી જવાનું છે અને તમારી જે સ્પીડ છે એમાં ઘણો બધો સુધારો જોવા મળશે, બરોબર. તો એક વખત પછી તમારા ત્રણ સેટિંગ થઈ જાય એટલે તમારે છે ને ફોન એકદમ બંધ કરી અને ચાલુ કરવાનો છે. આ ત્રણ સેટિંગ કર્યા પછી ખાસ મિત્ર આ પદ્ધતિ કરશો એટલે તમારું નેટવર્ક 100% સારામાં સારું ચાલશે. હવે હું તમને પાછો મારે ફોનમાં બતાવી દઈશ, બરોબર, કેવી સ્પીડ આવી છે. તો જેવો તમારો ફોન ઓપન થાય એટલે આપણી પાસે જે પહેલાં સ્ટાર્ટિંગમાં જે એપ્લિકેશન છે નેટવર્ક સ્પીડ માપવાની, બરોબર, એનાથી આપણે ઇન્ટરનેટ માપ્યું હતું અને હવે હું માપીશ તો કેટલો સુધારો થઈ ગયો તમે જોઈ શકશો, 100-150%નો સુધારો થઈ જશે, બરોબર. અને સ્પીડ પણ સારામાં સારી 5g plus, 4g વાપરતો તો 4g plus બતાવવા મળશે, ત્યાં જ તમને ફરક પડી જશે, બરોબર. તો આ ટ્રીક કરવાથી તમારા ફોનમાં 100% નેટવર્ક સ્પીડમાં સુધારો આવશે, ઇન્ટરનેટ સ્પીડ સારામાં સારી આવશે, કારણ કે ઘણા મિત્રોને ઈની ફોન વાપરે છે, બરોબર. જો આ એપ્લિકેશન છે તો હવે હું સ્પીડ ટેસ્ટ કરીશ. ઓલ ફેર આપણે સ્ટાર્ટિંગમાં 5 Mbps સુધી આવતી હતી અને હવે તમે ચેક કરશો અત્યારે તે, બરોબર, તો જોઈ શકશો કેટલી બધી સ્પીડ આવે છે. 100, 200, 200 સુધી આવી ગઈ, 200 Mbps, બરોબર. એટલે આપણે 5 Mbpsમાંથી 200 Mbps સુધીની સ્પીડમાં વધારો કરી શક્યા, એટલે મતલબમાં ફેર પડે છે મિત્રો. વિડીયો પૂરો જોજો એટલે તમને કોઈ વસ્તુમાં મિસ્ટેક નહીં થાય, બરોબર. તો આ એક સેટિંગ ત્રણ જે છે એ તમે તમારા ફોનમાં ચોક્કસથી કરો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરજો. Thank you.